રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જે બેઠકમાં જુદી જુદી પિસ્તાલીસ દરખાસ્તો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. રાજકોટ શહેરના જુદા જુદા વોર્ડમાં વિકાસલક્ષી કાર્યો માટે એકસો ને ઓગણીસ કરોડથી વધુના કામોને મંજૂરી આપવામાં આવી હતી. જુદા જુદા વોર્ડમાં ડ્રેનેજ લાઇન, વોટર વર્ક્સ અંતર્ગત ડીઆઈ પાઇપલાઇન નાખવી તેમજ રોડ રસ્તા સહિતના કામો મંજૂર કરવામાં આવ્યા છે. રાજકોટમાં પ્રદ્યુમન પાર્ક પાસે બની રહેલા સફારી પાર્ક બાબતે પણ મંજૂરી આપવામાં આવી. સાસણગીરમાં આવેલા દેવળિયા પાર્કની જેમ જ રાજકોટના પ્રદ્યુમન પાર્ક નજીક લાયન સફારી પાર્ક બનવા જઈ રહ્યું છે.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર આપે જે પ્રશ્ન પૂછ્યો એ મુજબ સફારી પાર્ક રાજકોટમાં એક નવું નજરાણું બની રહ્યું છે. જેવી રીતે પ્રદ્યુમન પાર્ક બનાવ્યું, જેવી રીતે રામવન બનાવ્યું, એવી રીતે રાજકોટના લોકો માટે સફારી પાર્ક રાજકોટ મહાનગરપાલિકા બનાવવા જઈ રહ્યું છે. સંબંધિત મંજૂરીઓ એ પણ બધી આવી ગઈ છે અને ગઈકાલે માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડના હસ્તે, કારણ કે વિધાનસભા અડસઠ વિધાનસભા આવે, આખે આખી ઓગણત્રીસ હેક્ટર જમીન ઉપર કમ્પાઉન્ડ વોલનું કામ ગઈકાલથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે એમના ગેટ જે દેવળિયા સફારી પાર્ક અને આંબરડી સફારી પાર્કમાં જે પ્રકારે ગેટ બનાવ્યા છે, એ ગેટનું આજે અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કર્યું છે અને દોઢ વર્ષની અંદર રાજકોટના નગરજનો માટે લાયન સફારી પાર્ક એ અમે લોકો ખુલ્લું મૂકવા જઈ રહ્યા છે.
અન્ય કેટલી દરખાસ્તો હતી અને મહત્વની?
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ દરખાસ્તો પિસ્તાલીસ દરખાસ્ત હતી. એમાંથી ત્રણ નંબરની પત્ર નંબર ત્રણ જે ગઈ સ્ટેન્ડિંગ કમિટીમાં પેન્ડિંગ રાખવામાં આવી હતી, હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત હતી. એમાં મેં જેમ કીધું એમ જે તે સમયે કીધું હતું કે રિંગ થઈ ગઈ હતી અને મહાનગરપાલિકાને આર્થિક નુકસાન જતું હતું. એટલે તપાસના અંતે જે નવ એજન્સીએ જે ટેન્ડરો ભર્યા હતા એમાંથી પાંચ એજન્સી ક્વોલિફાઈડ થઈ હતી અને ચાર એજન્સી ક્વોલિફાઈડ નહોતી થતી. ન થવાના ટેકનિકલ કારણો કોઈ નહોતા, પણ ક્યાંક એ લોકો લેટ પહોંચ્યા હતા. એવા બધા અનેક વિસંગતતાઓના કારણે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રોની હાજરીમાં સંકલન થયું હતું અને બાદમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક થઈ. આ ત્રણ નંબરની રાજકોટની હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત રીટેન્ડરમાં જ ગઈ છે. બાકી બધી જ દરખાસ્તો મંજૂર કરીને રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર કુલ એકસો ને ઓગણીસ કરોડ બોતેર લાખ પિસ્તાલીસ હજાર જેવા એક અબજ અને ઓગણીસ કરોડ જેવી માતબર રકમના ખર્ચે આવનારા દિવસોની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં વિકાસના કામો થઈ રહ્યા છે. કુલ આમાં ડીઆઈના કામ છે, રોડ રસ્તાના કામ છે, ડ્રેનેજના કામ છે, મિયાવાકી અર્બન ફોરેસ્ટના કામ છે. આવનારા દિવસોની અંદર આ એકસો ને ઓગણીસ કરોડના વિકાસ કામો રાજકોટના સર્વાઈવલ અઢારે અઢાર વોર્ડની અંદર કામો થાય એની દરખાસ્તો હતી અને આજની સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરવામાં આવી છે.